નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે પણ દેશપ્રેમની વાત આવે છે ત્યારે સમગ્ર દેશ રાષ્ટ્રીય ધ્વજના ત્રણ રંગમાં રંગાઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે ભારતીય તિરંગાની કહાની શું છે? કેવી રીતે બન્યો હતો આપણો રાષ્ટ્રધ્વજ? તો હું તમને જણાવીશ આપણા તિરંગા વિશે કેટલીક રસપ્રદ બાબતો. 22 જુલાઈ 1947ના રોજ ભારતની બંધારણ સભાએ રાષ્ટ્રધ્વજને તેના આજના સ્વરૂપમાં અપનાવ્યો હતો. દરેક રાષ્ટ્રની માફક તેના ધ્વજનો પણ એક ઇતિહાસ હોય છે. ખાસ કરીને વિદેશી હકુમત હેઠળ સ્વરાજ્ય માટે ઝઝૂમી રહેલા દેશ માટે તો રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રભાવના અને બલિદાન એક પ્રેરણાદાયક પ્રતીક અને પરિબળ બની જતું હોય છે. આવું જ કંઈક ભારતમાં પણ બન્યું. ભારતના રાષ્ટ્રધ્વજનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે અને તેના કરતા પણ રસપ્રદ વાત છે દરેક નાગરિકને 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરી ઉપરાંત પણ પોતાના આવાસ, ઓફિસ કે અન્ય સ્થળ પરિસરે સ્વમાન અને સન્માનભેર રાષ્ટ્રધ્વજ ફરકાવવાના અધિકાર માટે લડવી પડેલી કાનૂની લડાઈની. 2022માં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ઉપક્રમે કેન્દ્રની મોદી સરકારે રાષ્ટ્રભાવના વધુ પ્રબળ બનાવવાના આશ્રય સાથે દેશમાં દરેક નાગરિકને 13થી 15 ઓગસ્ટ સુધી પોતાના ઘરે તિરંગો ફરકાવવાનું આહ્વાન કરીને હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરી હતી. એ દરમિયાન કરોડો ભારતીયોએ પોતાના અધિકારનો ઉપયોગ કરી પોતાના ઘરો, ઓફિસો અને અન્ય પરિસરે તિરંગો ફરકાવી રાષ્ટ્રપ્રેમ અભિવ્યક્ત કર્યો હતો. તિરંગાને ઊંચો અને ફરકતો રાખવા માટે સશસ્ત્ર બળો તથા અર્ધલશ્કરી દળોના જવાન પોતાના પ્રાણ ન્યોછાવર કરી દે છે. સામાન્ય નાગરિક પણ તિરંગાને હાથમાં લઈને ગર્વની અનુભૂતિ કરતા હોય છે. દરેક સ્વતંત્ર દેશનો પોતાનો ધ્વજ હોય છે, જે તેની સ્વતંત્રતાનું પ્રતીક પણ ગણાય છે. પરંતુ શું તમને એ વાતની ખબર છે કે સામાન્ય નાગરિકોના હાથ સુધી તિરંગાને પહોંચતા 50 વર્ષ કરતા વધુનો સમય લાગી ગયો હતો? તિરંગાની મૂળ ડિઝાઇન આજે છે એવી નથી. હાલના ધ્વજની ડિઝાઇન આંધ્રપ્રદેશના પિંગલી વેંકૈયા દ્વારા તૈયાર કરવામાં આવી છે. પિંગલી આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમના નિવાસી હતા. એ સમયનું માસુલીપટ્ટનમ હતું. તેમનો જન્મ 2 ઓગસ્ટ 1876ના રોજ થયો હતો. પિંગલીએ લગભગ 5 વર્ષ સુધી 30 દેશના ઝંડાનો અભ્યાસ કર્યો હતો. પછી તેમણે વર્ષ 1921ના વિજયવાડા અધિવેશન દરમિયાન રજૂ કર્યો હતો. પિંગલીની મૂળ ડિઝાઇનમાં માત્ર લાલ અને લીલો રંગ હતા, પરંતુ ગાંધીજીએ તેમાં સફેદ રંગની પટ્ટીનો ઉમેરો કરાવ્યો હતો. એ પછી લાલા હંસરાજના સૂચનથી તેમાં ચરખાનો ઉમેરો કરવામાં આવ્યો હતો, જે પછી પ્રગતિનું સૂચક હતું. એ પછી 1931 સુધી કોંગ્રેસના દરેક અધિવેશનમાં આ ઝંડાનો ઉપયોગ થતો રહ્યો, પરંતુ તેને કોંગ્રેસની ઔપચારિક સ્વીકૃતિ મળી ન હતી. વર્ષ 1931માં કરાચી ખાતે મળેલા કોંગ્રેસના અધિવેશનમાં કોંગ્રેસને સ્વીકાર્ય હોય તેવા ઔપચારિક ધ્વજની જરૂરિયાત સંબંધિત પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. આ માટે 7 સભ્યોની સમિતિનું ગઠન કરવામાં આવ્યું, જેણે કેસરી રંગના ઝંડામાં ડાબી બાજુએ ઉપરની તરફ ભૂરા રંગનો ચરખો બનેલો હતો, પરંતુ તેનો અસ્વીકાર કરી દેવામાં આવ્યો હતો. દેશ આઝાદ થયો તેના 40 વર્ષ પહેલા વિદેશમાં પ્રથમ વખત એક મહિલાએ ભારતીય ઝંડો ફરકાવ્યો હતો. એ મહિલા બીજું કોઈ નહીં પણ ભીકાજી કામા હતા, જેમને જર્મનીના સ્ટુટગાર્ટ ખાતે આયોજિત બીજી ઇન્ટરનેશનલ સોશિયાલિસ્ટ કોંગ્રેસમાં તેને ફરકાવ્યો હતો. ભીકાજી કામાએ બનાવેલ ઝંડામાં લીલી, પીળી અને લાલ પટ્ટીઓ હતી અને તેમના ઝંડામાં વચ્ચે વંદે માતર લખેલું હતું. લાલ પટ્ટી પર ડાબી તરફ સૂરજ અને ચંદ્ર જમણી બાજુ અંકિત હતા, જેમાં સૂર્ય એ હિન્દુ ધર્મનું જ્યારે ચંદ્ર ઇસ્લામનું પ્રતીક હતું. ઝંડાની લીલી પટ્ટીમાં અષ્ટકમલ હતા. ગુજરાતી ઇન્દુલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુ ચાચા તે ઝંડાને ગુપ્ત રીતે ભારત લાવ્યા હતા અને ઝંડો આજે પણ પૂનાની કેસરી મરાઠા લાઇબ્રેરીમાં પ્રદર્શિત છે. 1931માં કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રધ્વજના સ્વીકાર સંબંધિત વધુ એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો, જેમાં કેસરી, સફેદ તથા લીલા રંગની પટ્ટીઓ ઉમેરવામાં આવી હતી અને તેનો કોઈ ધર્મ સાથે સંબંધ ન હતો. કેસરી રંગ હિંમત અને ત્યાગ, સફેદ રંગ સત્ય અને શાંતિ તથા લીલો રંગ વિશ્વાસ તથા શૌર્યનું પ્રતિનિધિત્વ કરતા હતા. આ ઝંડાની સફેદ પટ્ટીમાં નીલવર્ણી ચરખો અધ્યારોપિત હતો. તેનું પ્રમાણ 3x2નું હતું. 22 જુલાઈ 1947ના દિવસે મળેલી બંધારણ સભાની બેઠકમાં સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે તિરંગાનો સ્વીકાર કરવામાં આવ્યો, જેમાં રંગ તો અગાઉ જેવા જ રહ્યા, પરંતુ ચરખાનું સ્થાન સમ્રાટ અશોકના ધર્મચક્રે લીધું. 15મી ઓગસ્ટના દિવસે હોદ્દાની રૂએ વડાપ્રધાન ઝંડો ફરકાવે છે, જેનો મુખ્ય કાર્યક્રમ નવી દિલ્હીના લાલ કિલ્લા ખાતે આયોજિત થાય છે. કિલ્લા પરથી વડાપ્રધાન રાષ્ટ્રજોગ સંબોધન પણ કરે છે. એક સમય હતો જ્યારે દરેક વ્યક્તિ તિરંગો ફરકાવી શકતો ન હતો. ખાસ પ્રસંગોએ માત્ર ખાસ લોકો જ રાષ્ટ્રધ્વજ ફરકાવી શકતા હતા. પરંતુ ઉદ્યોગપતિ નવીન જિંદાલે કાનૂની લડાઈ લડીને લોકોને તેમના અધિકારો અપાવ્યા હતા. એ પછી નાગરિકોના હાથ તિરંગા સુધી પહોંચ્યા હતા. જો કે રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે પણ આપણે અમુક વાતોનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે ધ્યાનમાં રાખવું કે તે ફાટેલો, વળેલો કે કરચલી પડેલો ન હોવો જોઈએ. તેને યોગ્ય સ્થાને ફરકાવવો જોઈએ. ભારતનો રાષ્ટ્રધ્વજ જે ઊંચાઈએ ફરકાવવામાં આવ્યો તેના જેટલી જ કે વધુ ઊંચાઈએ અન્ય કોઈ ધ્વજ ન ફરકાવવામાં આવે. રાષ્ટ્રધ્વજનો કોઈ પણ પ્રકારના શણગાર માટે ઉપયોગ ન થવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે કેસરી રંગ ઉપરની તરફ રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. રાષ્ટ્રધ્વજ પર કોઈ પણ જાતનું લખાણ લખેલું ન હોવું જોઈએ. કોઈ વસ્તુને છુપાવવા માટે તેનો ઉપયોગ ન થવો જોઈએ. રાષ્ટ્રધ્વજ જમીન પર ન પડેલો હોવો જોઈએ કે ન પાણીમાં તરતી અવસ્થામાં હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે તેમાં જો જરૂર હોય તો અંદરની બાજુએ ફૂલ મૂકી શકાય.
તેમજ તેને કમરની નીચે ન બાંધવો જોઈએ. તેનો ઉપયોગ કાપડ, રૂમાલ, સોફા કવર, નેપકિન કે આંતરવસ્ત્ર તરીકે ન થવો જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે તે દંડની જમણી તરફ હોવો જોઈએ.
તો આ હતી આપણા ભારતીય તિરંગાની કહાની, સાથે તિરંગા વિશે રસપ્રદ બાબતો. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આવી જ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.